ઓલપાડ તાલુકાના ભટગામ ગામે વિરાજેલા મા મહાકાલી માતા લાખો માઈ ભક્તોની આસ્થાનું કેન્દ્ર છે. આ મંદિર લગભગ 500 વર્ષ જૂનું હોવાનું કહેવાય છે. મંદિરને લઈને અનેક લોકવાયકાઓ છે અને લોકોની મનોકામના પૂર્ણ કરનારા મા મહાકાલી માતા અહીં હાજરા હજૂર છે. લગભગ 500 વર્ષ પહેલાં અરબી સમુદ્રના કિનારે ભૃગુ રાજા નામે એક રાજા થઈ ગયા. તેમને ભૃગુનગરી વસાવી હતી, જે હાલ ભગવા ગામના નામથી ઓળખાય છે. સંપૂર્ણ ઠાઠ વૈભવ બધું હોવા છતાં રાજાને સંતાન પ્રાપ્તિ થતી ન હતી. વારસદારની ચિંતામાં રાજાએ બધા ઉપાયો અજમાવ્યા, પણ નિરાશા સાંપડી. રાજાના નગરમાં એક આહિર કુટુંબમાં એક વયોવૃદ્ધ ડોશીમા હતા. પ્રધાનના કહેવા પર ડોશીમા રાજ દરબારમાં આવ્યા. આ ડોશીમા મહાકાળી માતાજીનો ફોટો સાથે લાવ્યા અને રાજા રાણીને સજોડે બેસાડ્યા. ફોટા ઉપર સોપારી ચોંટાડવાની વિધિ કરાવી. સમય જતાં માતાજીની કૃપાથી રાણી ગર્ભવતી બની અને પુત્ર રત્ન મેળવ્યું. રાજાએ આ પ્રસંગનો હર્ષભેર ઉજવણી કરી. રાજાને પણ માતાજી પર પૂર્ણ શ્રદ્ધા થઈ અને માતાજીના ઉપાસક બની ગયા. એકવાર રાજાને માતાજીએ સ્વપ્નમાં દર્શન આપી કહ્યું, હે રાજન, હું તારા ઉપર પ્રસન્ન છું. તું તારા મહેલની સામે મારું મંદિર બંધાવ અને તેની અંદર ઘંટ લગાવજે. તારી ઉપર કોઈ આપત્તિ આવે ત્યારે તું ઘંટ વગાડજે. હું મારા પ્રસન્ન દરિયાદેવને લઈને તારી સહાય માટે આવીશ. સમયાંતરે એકવાર રાજકુંવર મંદિરમાં ઘંટ સાથે બાંધેલી દોરી ભૂલથી ખેંચે છે. ઘંટ વાગે છે અને ઘંટના અવાજથી માતાજીએ આપેલ પૂર્વ વચન પ્રમાણે માતાજી પોતાના પ્રચંડ મોજાથી વિનાશ વેરતા દરિયાદેવને સાથે લઈ પહોંચે છે. રાજાને જાણ થતાં જ રાજા અજાણ્યે થયેલ ભૂલ માટે માતા પાસે ક્ષમા માંગે છે, પરંતુ માતાજી કહે છે, તારા ભૂલનું પરિણામ તારે ભોગવવું પડશે. આજથી તારે મહેલની હું વિદાય લઉં છું. જ્યાં આગળ હું અટકી ત્યાં જ આજથી મારો વાસ કરું છું. જે જગ્યાએ વાસ કર્યો, જ્યાં માતાજી સ્વયંભૂ પ્રગટ થયા તે ગામ ભટગામ. આજના ઘોર કળિયુગમાં સ્વયંભૂ પ્રગટ મહાકાળી માતાજીનું મહાત્મ્ય નાનું સૂનું નથી. માતાજી આજે કલયુગમાં પણ નિસંતાન દંપતી મંદિરે આવી માતાજી સામે ટેક રાખે અને સંપૂર્ણ શ્રદ્ધાવાન દંપતીને માતાજીએ કોઈ દિવસ નિરાશ કર્યા નથી. એ ઉપરાંત શ્રદ્ધાથી દર્શન કરનાર ભાવભોર લોકોએ માએ કોઈ પણ પ્રકારની આધિ વ્યાધિ ઉપાધિથી મુક્ત કર્યા છે. મા દરેકની મનોકામના પૂર્ણ કરે છે. આજે પણ સોપારી ચોંટાડવાની વિધિ રવિવારે, મંગળવારે અને ગુરુવારે કરવામાં આવે છે. વિધિની કોઈ પણ જાતની ફી વિના મંદિરના પૂજારી નિસ્વાર્થ ભાવે જનસેવા કરે છે. માતાજીનું પ્રાગટ્ય ચૈત્ર માસની રામનવમીના દિને હોવાથી તે દિવસે અહીં મેળો ભરાય છે. શ્રી મહાકાળી માતાજીની ગામ ઉપર અસીમ કૃપા છે. માતાજીના આશીર્વાદથી ગામ ખૂબ જ સુખ સમૃદ્ધ છે. ગુજરાતમાં પહેલું સ્થાન પાવાગઢ ઉપર મહાકાળીનું ગણાય છે, તો બીજું સ્થાન ભટગામ સ્વયં પ્રગટ મહાકાળીનું આપવામાં આવે છે. જીવનમાં એકવાર આ માતાજીના મંદિરે આવી શ્રદ્ધાપૂર્વક દર્શન કરવાથી જીવનની બધી જ વિટંબણાઓ દૂર થાય છે. જીવનના સુખારણમાં માતાજી મીઠી વીરડી સમાન હાજરા હજૂર છે.
હવે આપણે એમ જણાવીએ કે માતાજી થકી જે પણ મનોકામના છે, બધાની સર્વે મનોકામના પરિપૂર્ણ થાય છે પહેલા તો. અને જે પણ દંપતીને સંતાનનું સુખ ન હોય, ધારો કે એમને લગ્ન પછી 5 વર્ષ, 10 વર્ષ, 15 વર્ષ, 20 વર્ષ એટલા ગાળા થઈ ગયો હોય એમના દંપતી જીવનમાં અને એમને સંતાન પ્રાપ્ત નહીં થયું હોય, તો માતાજીના અહીંયા આવી ને સોપારી ચોરવાની વિધિ કરવામાં આવે છે. તેના થકી 20થી 25 વર્ષના ગાળામાં પણ ગાળો થઈ ગયો હોય દંપતી જીવનનો, તો પણ એમને સંતાન પ્રાપ્ત થાય છે. અને રાજકોટથી એક દંપતી આવ્યું હતું, તો તેમને લગ્ન જીવન પછી 25 વર્ષ થઈ ગયા હતા અને એમને આયુર્વેદિકથી માંડીને દવાઓથી માંડીને બધે કાર્ય કરી વળ્યા હતા. પણ અહીંયા માતાજી એમના જે કોઈ સગાવાળું છે કીમ, તો તે રોજ મંદિરે આવતા હતા. તો એમને કીધું કે આ રીતના છે, તો માતાજીની સોપારીની વિધિ ચડાવી, વિધિ કરી આપણે અહીંયા. અને એમના થકી એમને ત્યાં છોકરાનો, સંતાનનો જન્મ થયો. એટલે માતાજી દ્વારા બધી મનોકામના પરિપૂર્ણ થાય છે. અને વિઝા, પાસપોર્ટ માટે પણ જે પણ કાર્ય કોઈ અહીંયા આપણે માતાજી પાસે માંગે છે, તે માતાજી બધી મનોકામના પરિપૂર્ણ કરે છે. ને એના થકી આખું ગામ આજે સમૃદ્ધિ અને સુખમય જીવન જીવી રહ્યું છે.